Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
બાયડ-મોડાસાને જોડતો વાત્રક બ્રિજ પણ જર્જરિત હાલતમાં હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યો સ્વીકાર. ધારાસભ્યએ બ્રિજ બાબતે છ માસ અગાઉ કરેલી રજૂઆત પર તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાશે કે નહીં? રાજ્યમાં એવા કેટલાય બ્રિજ છે તે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા. આવા બ્રિજોનું રિપેરિંગ અથવા નવીનીકરણ કરવું જરૂરી બન્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાથી બાયડ વચ્ચે આવેલો એકસો પચાસ મીટર લંબાઈનો વાત્રક બ્રિજ જર્જરિત જેવો હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સ્વીકાર કર્યો છે. પુલ સાંકડો અને તેની રેલિંગ પણ તૂટેલી હાલતમાં જોવા મળી. આ બ્રિજ પરથી હજારોની સંખ્યામાં ભારે વાહનો સહિત તમામ વાહનો અવરજવર કરી રહ્યા છે. સિત્તેર વર્ષ પહેલા બનાવવામાં આવેલો વાત્રક બ્રિજ જર્જરિત જેવી હાલતમાં હોવાનું ધારાસભ્યએ સ્વીકાર કર્યું. બ્રિજની તપાસ કરવા ગત વર્ષે ડિસેમ્બર માસમાં જાણ પણ કરી હતી. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, અરવલ્લી.
હમણાં જ ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ. એવા ગુજરાતની અંદર જૂના ઘણા બધા બ્રિજો છે અને જે પ્રમાણે મારા મત વિસ્તારની વાત કરું તો હમણાં જ હાલમાં જ એક માલપુર તાલુકાનો એક વાત્રકની ઉપરનો જે બ્રિજ હતો, નદીની ઉપરનો બ્રિજ, એ બ્રિજને સમારકામ ચાલુ છે. સાથે જ વાત્રક હોસ્પિટલ, બાયડથી જતા વાત્રક હોસ્પિટલની બાજુમાં ઓગણીસો ને પંચાવનમાં બનેલો બ્રિજ છે અને એ બ્રિજ પણ જર્જરિત હાલત જેવો છે. એની રજૂઆત પણ મેં યોગ્ય જગ્યાએ કરેલી છે. સાથે જ મેં અહીંના સ્ટેટના અધિકારીને બારમા મહિનામાં જાણ કરી હતી કે ભાઈ, આ બ્રિજની તમે તપાસ કરી લેજો. અને મેં ફરીથી પણ હમણાં ફોન કરીને ત્રણ દિવસ પહેલાં સૂચના આપી છે કે કોઈ ઘટના ના બને તેની ખાસ કાળજી લેવામાં આવે. અને આ વાત્રક બ્રિજ આમ તો જૂનો બ્રિજ છે, પંચોતેર એંસી વર્ષ જૂનો, એટલે એની આજુબાજુમાં જો જરૂરિયાત લાગે તો તાત્કાલિક ધોરણ પર નવા બે બ્રિજ બને અને આ બ્રિજની મરમ્મત કરવાની જરૂર લાગતી હોય કે નવા બનાવવાની જરૂર લાગતી હોય તો ચોક્કસથી બનાવવાની ખૂબ જરૂરિયાત છે. કાં તો એને મરમ્મત કરવો જોઈએ. એની બંને બાજુની જે દિવાલો આવે પુલની, બ્રિજની, એ દિવાલો પણ ખંડિત છે. એટલે મારી રજૂઆત છે તમામ અધિકારીઓને કે એની ખાસ કાળજી લઈ લે. એક જવાબદાર નાગરિક તરીકે હું આપનું ધ્યાન દોરું છું, એવું ના બને કે કોઈ ગંભીર અકસ્માત થાય. એટલે આપ સર્વને વિનંતી કરું છું કે આ તાત્કાલિક ધોરણ પર આ વાત્રકનો જે વાત્રક હોસ્પિટલની બાજુમાં આવેલો જે બ્રિજ છે એની તપાસ કરીને એને જે પણ કાર્યવાહી કરવાની થતી હોય કરે. જરૂર લાગે તો આ રસ્તા પર હેવી વાહનો બંધ કરવાની જરૂર હોય તો હેવી વાહનો પણ બંધ કરવામાં આવે કે જેથી કરીને કોઈની જાનહાનિને નુકસાન ના થાય.
સર, આસપાસમાં કોરી ઉદ્યોગો વ્યાપક પ્રમાણમાં છે. ક્યાંક ને ક્યાંક હેવી વેહિકલો આ પુલ પરથી પસાર થતા હોય છે. ઘણી વખત અકસ્માતની પણ ઘટના બનેલી છે, તો એના માટે શું કહેશો સર?
મેં પહેલાં જ કીધું, માન્ય મુખ્યમંત્રી શ્રી એમાં ખૂબ કાળજી લે છે, એટલે જ કહું છું આપને, કારણ કે કપડવંજથી લઈને મોડાસાનો જે હાઈવે છે એ હાઈવેને છેલ્લા આઠ મહિનાથી વન વે રાખ્યો છે, સવારે આઠથી લઈને રાતના આઠ વાગ્યા સુધી, એટલે કે ભારે વાહનો એના પરથી પસાર ના થાય. હું એ બાબતમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને અભિનંદન એટલે આપું છું, કારણ કે આ હાઈવે પર એટલા બધા મૃત્યુ થતા હતા, યુવાન કોઈનો દીવો દીવો ઓલવાયો હશે કોઈ પરિવારના, એવા મૃત્યુ થતા હતા અને એના ભાગરૂપે આજે છેલ્લા છ મહિના દરમિયાન એક પણ મૃત્યુ સવારના આઠથી સાંજના આઠ વાગ્યા સુધીમાં મારા ધ્યાન ઉપર આવ્યું નથી. એટલે કહેવાનો નાના મોટા એક્સિડન્ટ થયા હશે, એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે જરૂરમાં મુખ્યમંત્રીશ્રીએ ભલામણ કરીને કરવાથી તાત્કાલિક અસરથી એ કર્યું છે, એટલે હું એમને વાતને આભાર પણ માનું છું. સાથે ફરીથી આ બ્રિજની તપાસ કરવામાં આવે ને એમ લાગે કે આના ઉપર આટલા જ લોડનો કે આટલા જ વજનવાળો ટ્રક જઈ શકે તેમ છે, વાહન જઈ શકે તેમ છે, તો એવી સ્પેશિયલ સૂચના આપવામાં આવે કે આ બ્રિજને ક્યાંય નુકસાન ના જાય અને એવા પ્રકારના જ વાહનો આની ઉપરથી જાય જ્યાં સુધી નવો બ્રિજ ના બને ત્યાં સુધી, તેવી મારી માગણી પણ છે.